નમસ્કાર. ધોરણ નવ, વિષય સેમ સામાજિક વિજ્ઞાન, પાઠ સેમ પહેલો જ, ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય. પાઠ્યપુસ્તક, પેન યા પેન્સિલ બેમાંથી એક સાથે રાખજો. મારા શબ્દોને સાંભળજો, સાંભળીને પણ પાકું અથવા તૈયારી કરી શકાય છે. આજે લેવાનો છે આપણે ભારત આવવાના જળમાર્ગની શોધ. મેં તમને પહેલા જ વિડીયોમાં કહ્યું હતું, હું લીટીએ લીટી જઈશ, શબ્દે શબ્દ ઉપર આવીશ અને પેરેગ્રાફ, એક એક પેરેગ્રાફને આપણે મળીશું. So let's start. તો તમારો ને મારો અત્યારનું ટાઇટલ છે ભારત આવવાના જળમાર્ગની શોધ. પેજ નંબર ત્રણ ઉપર આપ્યું છે. તો જુઓ, દેશનું નામ છે પોર્ટુગલ. પહેલો જ શબ્દ છે પોર્ટુગલના રાજા. રાજાનું નામ છે પ્રિન્સ હેનરી. રાજાનું નામ પ્રિન્સ હેનરી. હવે પ્રિન્સ હેનરીએ એક તો આપી પ્રેરણા, બીજું આપ્યું પ્રોત્સાહન અને ત્રીજું આપ્યું આર્થિક મદદ. આ ત્રણ વસ્તુ જોઈએ. પ્રેરણા આપી, પ્રોત્સાહન આપ્યું અને ત્રીજું આપ્યું આર્થિક મદદ. આર્થિક એટલે રૂપિયા સંબંધિત મદદ કરી. અને સાહસવીરોને શું કહ્યું? લડી લો, એટલે કે નવો જળમાર્ગ શોધો શોધો અને આગળ વધો. સાહસવીરો, જેનામાં રિસ્ક લેવાની કેપેસિટી હોય એમને કહેવાય છે સાહસવીર. આગળ વધીએ. પેલી લીટીમાં પેલા જોઈ લઈએ. પોર્ટુગલના રાજા પ્રિન્સ હેનરી સાહસવીરોને જાહેરમાં કીધું કે તમે નવા જળમાર્ગ માટે લડી લો, હું બેઠો છું, હું તમને પ્રેરણા આપું છું, પ્રોત્સાહન આપીશ અને સૌથી વિશેષ આર્થિક મદદ કરીશ. સો નેક્સ્ટ લીટીમાં હવે ભારત આવવાના જળમાર્ગની શોધ માટે ઘણા સાહસવીરોએ પ્રયત્ન કર્યા. સપોર્ટ મળે તો કોણ ન કરે? સપોર્ટ મળે, જેને લડવું છે એને પછી વિચારવાનું ના હોય. તો જેમને સાહસવીરોને ઈચ્છા હતી એમણે ઘણા પ્રયત્નો કર્યા, જેમાં બાર્થોલોમ્યુ ડાયઝ, બીજી લીટીમાં શબ્દ છે બાર્થોલોમ્યુ ડાયઝ, અંડરલાઈન કરો, યાદ રાખો. Bartholomew Dias, Cape of Good Hope, Cape Hope, Cape of, I am sorry, Cape of Good Hope, ચાર શબ્દ છે. કેપ ઓફ ગુડ હોપ નામની ભૂશીરની શોધ કરી. આઈએમપી ક્વેશ્ચન છે. ત્યારબાદ બીજું નામ યાદ રાખો, Christopher Columbus. Christopher Columbus, Christopher Columbus અને એની સાથે જોડી દો સ્પેન. ક્રિસ્ટોફર કોલમ્બસ રાજા પણ ક્યાંના? સ્પેનના.
ક્રિસ્ટોફર કોલમ્બસે સ્પેનના રાજાની આર્થિક મદદથી, રાજાએ કર્યો સપોર્ટ, સ્પેન અને નામ છે ક્રિસ્ટોફર કોલમ્બસ. ક્યારેક અટકીને પાકું કરી લેવાનું, માઇન્ડને કહી દેવાનું, રાજાનું નામ આપ્યું નથી પણ રાજાના દેશનું નામ છે સ્પેન અને જે વ્યક્તિ છે એનું નામ છે ક્રિસ્ટોફર કોલમ્બસ. એમણે શોધવાની સાહસ યાત્રા, નવો જળમાર્ગ શોધવાની સાહસ યાત્રા ચાલુ કરી, જે ચૌદસો ને બાણુંમાં ચૌદસો ને બાણુંમાં એટલાન્ટિક સમુદ્રમાં, ચૌદસો ને બાણુંમાં એટલાન્ટિક સમુદ્રમાં વર્તમાન વેસ્ટ ઇન્ડિઝ ટાપુએ આવીને અટકી. વેસ્ટ ઇન્ડિઝને આપણે જાણીએ છીએ, વેસ્ટ ઇન્ડિઝમાં આવીને અટકી, જે ક્યાં આવેલું છે? એટલાન્ટિક સમુદ્રમાં. કઈ સાલમાં? ચૌદસો ને બાણુંમાં. કોણે? કોલમ્બસ. ક્રિસ્ટોફર કોલમ્બસે સ્પેનના રાજાની મદદથી શું કર્યું? પોતાની સાહસ યાત્રા ચાલુ કરી, ગાતા ગાતા "अच्छा चलता हूँ, दुआओं में याद रखना" કહીને, જે ચૌદસો ને બાણુંમાં પહોંચે છે આજના વર્તમાન વેસ્ટ ઇન્ડિઝ ટાપુએ, જે આવેલું છે એટલાન્ટિક સમુદ્રમાં. એક જ લીટીમાં ચાર શબ્દો. ક્રિસ્ટોફર કોલમ્બસ, દેશનું નામ સ્પેન, નામ છે તમારા પાસે બે, એક આવ્યું ક્રિસ્ટોફર કોલમ્બસ, બીજું આવ્યું વેસ્ટ ઇન્ડિઝ જે એટલાન્ટિક સમુદ્રની પાસે આવેલું છે, અને એક આવી વરસની વાત ચૌદસો બાણુંમાં. ચાલો આગળ વધીએ. મૃત્યુ પર્યંત ભારત આવવાના જળમાર્ગ શોધ્યાના વિશ્વાસ ધરાવતા કોલમ્બસે, કોલમ્બસને એમ હતું કે આપણે કંઈક ગોત્યું હતું, કોલમ્બસને એમ હતું કે આપણે કંઈક ગોત્યું હતું અને એ ભારત હતું, એ ભારત હતું, પણ ખરેખર એ ભારત ન હતો, એ એક નવો જ પ્રદેશ હતો. એટલે ક્રિસ્ટોફર કોલમ્બસનું થોડું થોડું થઈ જાય છે મોએ મોએ. પણ આગળ વધીએ. આગળ વધતા આ સ્પષ્ટતા અમેરિગો વેસ્પુચીએ કરી હોવાથી, અમેરિગો વેસ્પુચી સ્પષ્ટતા એટલે ચોખવટ કરે છે. ચોખવટ કરનાર વ્યક્તિનું નામ છે અમેરિગો વેસ્પુચી. આ અમેરિકો વે અમેરિગો વેસ્પુચીએ સ્પષ્ટતા, ક્લિયર, ચોક્કસ વાત રજૂ કરી. This is not Bharat, this is a new land, જેને પાછળથી અમેરિકા, અમેરિકા, અમેરિકા તરીકે ઓળખવામાં આવે છે. આશા રાખું છું આટલું તો તમને ક્લિયર થયું જ છે. હવે આગળ વધીએ.
પોર્ટુગીઝ નાવિક, વચ્ચે નકશો આપ્યો છે. નકશાની અંદર તમને રિક્વેસ્ટ છે, વ્યવસ્થિત પેન પેન્સિલ લઈને શોધવા માટે કે મથવા માટે જોઈ લેજો. નીચેના સૌથી છેલ્લા ફકરામાં આવે છે પોર્ટુગીઝ નાવિક, એટલે સેમ પોર્ટુગલ કન્ટ્રીના નાવિક, નામ છે Vasco da Gama. Vasco da Gama, Vasco da Gama જળમાર્ગ શોધ્યો ભારત આવવાનો, એટલે ભારત સાથે વાસ વાસ્કો દ ગામાને જોડી દો. ભારત આવવાના નવા જળમાર્ગની શોધ કરનારનું નામ છે વાસ્કો દ ગામા, એટલે વા અને ભા, વા ભા, વા એટલે વાસ્કો દ ગામા, ભા એટલે ભારત. ક્રિસ્ટોફર કોલમ્બસ, તો એને તમે યાદ રાખજો, ઓપ્શનમાં આપે એ આવશે નહીં. ભારત માટે ભા અને વા એટલે વાસ્કો દ ગામા. અને યાદ રાખજો, ચૌદસો ને અઠ્ઠાણુંમાં નવા જળમાર્ગની શોધ કરી. ભારતીય ખલાસીની મદદથી, ભારતીય ખલાસીની મદદથી. મહેનત કરવાની તમારી પૂરી તૈયારી હોય ને તો મદદ મળે. તો અહીંયા મદદ મળે છે ભારતીય ખલાસી. પેલા ખલાસી એટલે જે દરિયાકાંઠે રહેતા હોય કે દરિયાની આસપાસ રહેતા હોય અને દરિયો ખેડવાનું કામ કરતા હોય, એક દેશથી બીજા દેશે જતા હોય વાહન દ્વારા પોતાનો વેપાર કરવા માટે યા પોતાના કોઈ પણ કામથી, એને કહેવાય છે ખલાસી. આ ખલાસીએ ભારતમાં પશ્ચિમ કિનારે આવેલ કાલિકટ બંદરે પહોંચ્યો. સમજવામાં થોડું લેજો. વાસ્કો દ ગામાને ભારત લાવનાર આપણા એક ખલાસી હતા, જે એને એટલે કે વાસ્કો દ ગામાને લઈ આવે છે પશ્ચિમ કિનારે કાલિકટ બંદરે. દિશા છે પશ્ચિમ, પશ્ચિમનો કિનારો અને બંદર છે કાલિકટ, એટલે આપણે ગુજરાતની નીચેવાળો ભાગ લઈ શકાય, કારણ કે પેલી બાજુ પૂર્વ છે, આપણે ગુજરાત બાજુ છીએ, ગુજરાત એ પશ્ચિમમાં છે, પશ્ચિમ બાજુનો કિનારો, કારણ કે નીચેની ભાગ, ઉપરના ભાગમાં તો રાજસ્થાન ને બધું છે, રાજસ્થાન, પાકિસ્તાન, એટલે આપણા નીચેના ભાગમાં જે વસ્તુ આપણે દરિયા કિનારા સાથે જોડી શકાય તે ભાગ. ત્યાં કાલિકટ બંદરે, કાલિકટ બંદરે આપ્યું, એને લોકેશને ઉતાર્યો. હવે કાલિકટ બંદરે રાજા હતા, રાજાનું નામ છે સામુદ્રિક, જેનું બીજું નામ છે ઝામોરીન. રાજાનું નામ બે, સામુદ્રિક અથવા ઝામોરીન. કાલિકટ બંદરે ઉતાર્યો. બંદર એટલે આજની આજની તારીખમાં એને કહેવાય છે port, Kandla port, Adani port, Mumbai port. Port એટલે જ્યાંથી વેપાર થતા હોય શીપો અને કન્ટેનરો સાથે. સામુદ્રિકે તેને શું કીધું? Welcome, ટણન ટણન ટન, એટલે કે આવકાર આપ્યો. શું કહે છે? આવો આવો. અને સાથે સાથે ઓહો, વિદેશથી મહેમાન આવ્યા, વેપાર કરવી છે, કરો, વેપાર કરવાની છૂટ આપી.
આ ઘટનાને મહત્વપૂર્ણ ઘટના એટલા માટે કહેવાય છે કે જે લોકો યુરોપના લોકો ભારત આવવા માટે તડપતા હતા એ તડપ અહીંયા પૂરી થાય છે. ઝામોરીને તેમને છૂટ આપી, વાસ્કો દ ગામાએ રસ્તો શોધ્યો, ભારતીય ખલાસીએ તેને રસ્તો શોધવામાં મદદ કરી અને યુરોપની થઈ ગઈ ભલ્લે ભલ્લે. આમ ભારત અને યુરોપના દ્વાર ફરીથી ખુલ્યા, જે કોન્સ્ટેન્ટિનોપોલમાં બંધ થયું હતું. ક્લિયર કરીએ છીએ, આગળના પેજ ઉપર પછી આવીએ છીએ. આશા રાખું છું આ ફકરો પણ તમને ઉપયોગી માહિતી આપશે. નેક્સ્ટ વિડીયોમાં મળીએ જલ્દી. Thank you. ફરીથી જય હિન્દ. કરતા રહો તૈયારી, ખોલતા રહો મગજની બારી.